ચાલો, આજે આપણે ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં ઊંડા ઉતરીએ. આ અધ્યાય, ખબર છે, માત્ર ધ્યાન વિશે નથી, એ તો આપણા મનને સમજવાની એક ચાવી છે. એ જ મન જે આપણો સૌથી મોટો દોસ્ત પણ બની શકે છે અને સૌથી મોટો દુશ્મન પણ. તો જોઈએ કે આ પ્રાચીન જ્ઞાન શું કહે છે. તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ કે સાચો યોગી છે કોણ? જેવો આ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ આંખ સામે એક છબી આવે, હિમાલયમાં બેઠેલા કોઈ તપસ્વી, દુનિયાદારીથી સાવ અલગ. પણ મજાની વાત એ છે કે ગીતા આ આપણી કલ્પનાને, આપણી છબીને શરૂઆતથી જ તોડી નાખે છે. એ આપણને કહે છે કે યોગી બનવાનો મતલબ બધું છોડી દેવું નથી, એ તો કંઈક અલગ જ અને સાચું કહું તો જીવન સાથે વધારે જોડાયેલી વાત છે. તો પહેલો મુદ્દો છે યોગનો સાચો અર્થ, જે ત્યાગથી પણ ઉપર છે. આનો સીધો મતલબ એ છે કે યોગ એટલે કામ છોડવું નહીં, પણ કામ કરવાની રીત બદલવી. આપણો આખો દ્રષ્ટિકોણ જ બદલાઈ જાય છે. અને અહીંયા જ આખો ગેમ ચેન્જ થાય છે. ગીતા એકદમ સ્પષ્ટ કહે છે, સાચો યોગી એ નથી જે જંગલમાં જતો રહે, પણ એ છે જે દુનિયામાં રહીને પોતાના બધા કામ કરે, પણ એ કામના પરિણામ સાથે, એના ફળ સાથે ચોંટતો નથી. મતલબ કે એક્શન પણ છે અને ડિટેચમેન્ટ પણ છે. કર્મ અને સંન્યાસનું આ જે જોડાણ છે ને, એ ખરેખર ક્રાંતિકારી છે. ચાલો, હવે બીજા ભાગ પર આવીએ. આપણું સ્વ એ આપણો મિત્ર છે કે શત્રુ? જુઓ, એકવાર એ સમજાઈ જાય કે યોગ એ બહારની નહીં પણ અંદરની રમત છે, તો તરત જ સવાલ થાય કે આપણી અંદર એવી કઈ તાકાત છે જે બધું કંટ્રોલ કરે છે, અને એ તાકાત આપણી સાથે છે કે આપણી વિરુદ્ધ?
આ શ્લોક તો સીધી વાત કરે છે, પોતાનો ઉદ્ધાર જાતે જ કરવો પડે અને પોતાનું પતન પણ જાતે જ થાય છે. મતલબ બધો જ કંટ્રોલ આપણા હાથમાં છે. આપણું જે સ્વ છે એ કોઈ એક વસ્તુ નથી, એ તો એક મેદાન જેવું છે જ્યાં લડાઈ ચાલતી રહે છે, અને એ લડાઈમાં આપણું સ્વ કાં તો આપણો સૌથી મોટો સાથી બનશે અથવા સૌથી મોટો દુશ્મન. અને પસંદગી કોની છે? આપણી.
તો સવાલ એ છે કે ક્યારે સ્વ મિત્ર બને અને ક્યારે દુશ્મન? જવાબ એકદમ સીધો અને સરળ છે. જો મન આપણા કાબૂમાં હોય, જો આપણે મનને જીતી લીધું હોય, તો આપણું સ્વ આપણો મિત્ર છે. પણ જો મન બેકાબૂ હોય, તો એ જ સ્વ આપણી સાથે દુશ્મન જેવું વર્તન કરવા લાગે છે. એટલે આખી વાત આવીને અટકે છે મનના કંટ્રોલ પર.
અને આ જ આપણને ત્રીજા અને કદાચ સૌથી મહત્વના મુદ્દા પર લાવે છે, આ ચંચળ મનને કાબૂમાં કેવી રીતે લેવું? આ એક એવો પડકાર છે જે હજારો વર્ષોથી ચાલ્યો આવે છે અને આજે પણ આપણા બધા માટે એટલો જ સાચો છે. આજે સતત ભાગતું રહે છે એ મનનું કરવું શું?
અહીં અર્જુન જે કહે છે ને, એ આપણા બધાના દિલની વાત છે. એ કહે છે કે હે કૃષ્ણ, આ મન તો એટલું ચંચળ અને બળવાન છે કે એને કાબૂમાં કરવું મને પવનને પકડવા જેટલું અઘરું લાગે છે. અને આ વાત સાથે કોણ સંમત નહીં થાય, બરાબર ને? અને જુઓ, કૃષ્ણનો જવાબ કેટલો અદ્ભુત છે. એ એવું નથી કહેતા કે અરે, આ તો સહેલું છે. ના, એ અર્જુનની વાતને માને છે, સ્વીકારે છે. એ કહે છે, હા, તારી વાત સાચી છે. મન ચંચળ છે અને એને કાબૂમાં કરવું ખરેખર ખૂબ અઘરું છે. આ જે સ્વીકૃતિ છે ને, એ જ આપણને અડધી રાહત આપી દે છે. પણ અઘરું છે, અશક્ય નથી. અને પછી કૃષ્ણ બે રસ્તા બતાવે છે, અભ્યાસ અને વૈરાગ્ય. આને આપણે એક સિમ્પલ રીતે સમજી શકીએ. અભ્યાસ એટલે કે સતત પ્રેક્ટિસ, એ ગાડીનું એન્જિન છે જે આપણને આગળ લઈ જાય છે. અને વૈરાગ્ય એટલે કે કોઈ વસ્તુ સાથે ચોંટી ના રહેવું, એ સ્ટિયરિંગ છે જે આપણને ખોટા રસ્તે જતા બચાવે છે. આ બંને વગર ગાડી ચાલી જ ન શકે. તો હવે ચોથો મુદ્દો, ધ્યાન માટેનું માર્ગદર્શન. આપણે અભ્યાસની વાત તો કરી, પણ આ અભ્યાસ કરવો કેવી રીતે? અને ગીતાની આ જ તો ખાસિયત છે, એ ખાલી મોટી મોટી વાતો નથી કરતી, પણ એકદમ practical, step by step guide આપે છે. જુઓ, આખી પ્રોસેસ કેટલી વ્યવસ્થિત છે. શરૂઆત થાય છે બહારની વસ્તુઓથી, જેમ કે જગ્યા કેવી હોવી જોઈએ, આસન કેવું હોવું જોઈએ. પછી વાત આવે છે શરીર પર. શરીર, માથું, ગરદન સીધા રાખો, નજર ક્યાં રાખવી. અને પછી ધીમે ધીમે આપણે અંદર ઉતરીએ છીએ, મનને ભયમુક્ત અને શાંત કરવું. અને છેલ્લે, આ બધું શા માટે કરવું છે? તો કે આત્મશુદ્ધિ માટે. એક સંપૂર્ણ પેકેજ છે. ઓકે, પાંચમો મુદ્દો, અંદરનો અચલ દીવો. માની લો કે આ બધી પ્રેક્ટિસ કરી અને મન શાંત થઈ ગયું, તો એ સ્થિતિ, એ અનુભવ કેવો હોય? એને સમજાવવા માટે ગીતા એક એવું સુંદર ઉદાહરણ આપે છે જે સીધું જ દિલમાં ઉતરી જાય. બસ આ કલ્પના કરો, એક એવી જગ્યા જ્યાં જરા પણ પવન નથી અને ત્યાં એક દીવો બળી રહ્યો છે. એની જ્યોત કેવી હશે? એકદમ સ્થિર, જરા પણ હલ્યા વગરની. બસ યોગીનું મન આવું જ હોય છે. બહાર ગમે તેટલા તોફાન આવે કે અંદર ગમે તેટલી ઈચ્છાઓ જાગે, એનું મન ડગમગતું નથી. એકદમ શાંત, એકદમ સ્થિર.
અને આ જે સ્થિરતા છે ને, એમાં જ યોગની સાચી વ્યાખ્યા છુપાયેલી છે. યોગ એટલે ખાલી મનની શાંતિ નહીં. યોગ એટલે દુઃખ સાથે જે આપણું કનેક્શન છે એને જ કાપી નાખવું. It's a complete disconnection. આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની વાત નથી, આ તો પ્રોબ્લેમના મૂળને જ ઉખાડી ફેંકવાની વાત છે.
હવે છેલ્લો અને ખૂબ જ મહત્વનો મુદ્દો, કોઈ પણ પ્રયત્ન ક્યારેય વેસ્ટ નથી જતો. કારણ કે આ બધું સાંભળીને મનમાં એક ડર તો આવે જ, બરાબર? કે યાર, આ બધું બરાબર છે, પણ જો હું ફેલ ગયો તો, જો રસ્તામાં જ અટકી ગયો તો મારું શું થશે? અને ગીતા આ ડરનો પણ જવાબ આપે છે. અર્જુન બરાબર આ જ સવાલ પૂછે છે કે જે માણસ શ્રદ્ધાથી પ્રયત્ન તો કરે, પણ અંત સુધી પહોંચતા પહેલાં જ એનું મન ભટકી જાય, તો એનું શું થાય? એની બધી મહેનત પાણીમાં ગઈ?
અને કૃષ્ણ જે જવાબ આપે છે ને, એ ખરેખર હિંમત આપનારો છે. એ કહે છે, જે કોઈ સારું કામ કરે છે ને, એની ક્યારેય દુર્ગતિ નથી થતી, ક્યારેય નહીં. મતલબ કે આ રસ્તા પર ભરેલું એક પણ પગલું, એક પણ નાનકડો પ્રયત્ન ક્યારેય વેડફાતો નથી, ભલેને યાત્રા અધૂરી રહી જાય.
પ્રયત્ન વેસ્ટ નથી જતો, એ આગળ કેરી ફોરવર્ડ થાય છે. ગીતા કહે છે કે આવા વ્યક્તિનો ફરી જન્મ એવા સારા ઘરમાં, એવા સંજોગોમાં થાય છે જ્યાંથી એ પોતાની અધૂરી યાત્રા ફરી શરૂ કરી શકે. એને ઝીરોથી સ્ટાર્ટ નથી કરવું પડતું. જ્યાં ગેમ પોઝ કરી હતી ત્યાંથી જ ફરી શરૂ થાય છે.
અને આ અધ્યાય પૂરો થાય છે એક જોરદાર આહ્વાન સાથે. કૃષ્ણ સ્પષ્ટપણે કહે છે કે યોગી, એટલે કે જેણે મનને કાબૂમાં કર્યો છે અને ફળની આશા વગર કામ કરે છે, એ તપસ્વીઓ કરતા, જ્ઞાનીઓ કરતા અને માત્ર કર્મ કરનારાઓ કરતા પણ શ્રેષ્ઠ છે. અને એટલે જ એ અર્જુનને કહે છે, માટે હે અર્જુન, તું યોગી બન.
તો અંતે આ આખો અધ્યાય આપણને એક સવાલ પાસે લાવીને મૂકી દે છે. આજની આ ફાસ્ટ પેસ્ડ દુનિયામાં યોગી બનવાનો શું મતલબ હોઈ શકે? પોતાના બધા કામ કરવા, પણ એના પરિણામની ચિંતામાં બળી ન જવું. દુનિયાની વચ્ચે રહીને પણ મનને પલન વગરના દીવા જેવું સ્થિર રાખવું. આ હજારો વર્ષ જૂનું જ્ઞાન આજે આપણા જીવનમાં કેટલું કામનું છે?